તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો વડોદરામાં ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદથી આજવા સરોવરમાં પાણીની આવક થવા પામી છે. આજવા સરોવરમાં જળસ્તર વધતા વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં પણ વધારો થયો છે. તો આ સાથે જ નદીમાં પાણીની આવક થતાં કાલાઘોડા બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. વડોદરામાં સતત પડી રહેલા વરસાદને કારણે આજવા સરોવરમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે ત્યારે આજવા સરોવરમાં જળસ્તર વધતા વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં પણ વધારો થયો છે. ત્યારે આ જળસપાટીમાં વધારો થતા કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. તો વડોદરામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે. ત્યારે નદી, નાળા અને જળાશયો તેમજ સરોવરોમાં પણ પાણીની આવકમાં વધારો થવા પામ્યો છે. વિશ્વામિત્રી નદી જેની વાત કરવામાં આવે તો તેની આવકમાં પણ વધારો થયો છે, ત્યાંમાં જળસ્તરમાં પણ વધારો થયો છે અને નદીમાં પાણીની આવક વધતા જે બ્રિજ છે તેને પણ બંધ કરવામાં આવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. તો વડોદરાના ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદને કારણે વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં વધારો થયો છે. તો નદીમાં પાણીની આવક થતાં કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી અવિરતપણે સતત વરસાદ વરસી રહ્યો છે, પરંતુ જે રીતે દક્ષિણ ગુજરાત અને કહી શકાય કે સૌરાષ્ટ્રમાં મેઘમહેર જોવા મળી હતી, ત્યારબાદ હવે મેઘરાજા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરામાં પણ છેલ્લા 2 દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અનેક રોડ રસ્તાઓ પર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો તેની સાથે જ વાહન ચાલકોને પણ તકલીફ પડી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. લોકોના ઘરો સુધી, દુકાનો સુધી આ પાણી પહોંચી ગયા હતા. ત્યારે લોકો કહી શકાય કે નુકસાની વેઠવાનો વારો આવ્યો હોવાનું પણ કહી રહ્યા છે. તો આ બધાની વચ્ચે એકાએક જ્યારે અવિરતપણે વરસાદ વરસ્યો હતો ત્યારે કહી શકાય કે જળાશયો, નદી, તળાવમાં પણ પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આજવા સરોવરની જો વાત કરીએ તો આજવા સરોવરમાં જળસ્તર વધતા વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં પણ વધારો થયો છે અને નદીમાં જ્યારે પાણીની આવક વધી છે ત્યારે કાલાઘોડા બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. વડોદરામાં ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે આજવા સરોવરમાં પાણીની આવક વધી છે અને તેના જ લીધે સ્વાભાવિક રીતે વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં પણ વધારો થવા પામ્યો છે. ત્યારે તમામ કહી શકાય કે ભયને ધ્યાનમાં રાખી અને અત્યારે હાલ તો તે નદીની ઉપરથી પસાર થતું જે બ્રિજ છે, એટલે કે કાલાઘોડા બ્રિજ છે, તેને બંધ કરી દેવામાં આવ્યો છે. તો આ સાથે જ હજી પણ વડોદરાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા પાણી કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ જે રીતે થોડાક જ કલાકમાં ઘણા બધા ઇંચ વરસાદ ખાબકી જતા વડોદરામાં તંત્ર પણ આ કુદરતી વરસાદની સામે વામણું પુરવાર થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે, ઘર વખરીને પણ નુકસાન થઈ રહ્યું છે. આવા તો અનેક દ્રશ્યો વડોદરા શહેરમાંથી સામે આવ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, અહીંયા આજવા સરોવરમાં જળ સપાટીમાં વધારો થયો છે અને તેના કારણે વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો થયો છે, બ્રિજ પણ બંધ કરવામાં આવ્યો છે, શું વિગતો?
એ ચોક્કસ, જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આજવાનું લેવલ મેન્ટેન રાખવાનું હોવાથી જે સામાન્ય રીતે 15 ઓગસ્ટ સુધી 212 ફૂટ જેટલું મેન્ટેન રાખવાનું હોય છે, ત્યારે સપાટીમાં જે રીતે સતત વધારો થઈ રહ્યો છે એટલે પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી જે સીધું છે વિશ્વામિત્રી નદીમાં આવતું હોય છે, જેને લઈને વિશ્વામિત્રી નદીની અંદરની જળ સપાટી છે એમાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલથી જે 28-29 ફૂટે સ્ટેબલ હતી તે જ સ્થિતિ આજે પણ છે, એટલે આજે બીજા દિવસે પણ જે બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવે છે, કારણ કે આ વડોદરાનો કાલાઘોડા બ્રિજ એવો છે કે જ્યાંથી હજારોની સંખ્યામાં લોકો પૂર્વથી પશ્ચિમમાં જવા માટે આ મુખ્ય બ્રિજનો ઉપયોગ કરતા હોય છે. એટલે અચાનક પાણીનું લેવલ વધી જાય તો કોઈ સ્થિતિ બગડે નહીં, સ્થિતિ વણસે નહીં, તેના માટે સાવચેતીના પગલા રૂપે આજે બીજા દિવસે પણ બ્રિજ છે બંધ કરી દેવામાં આવ્યો છે અને એને લઈને લોકોને જે છે પગપાળા બ્રિજ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. બેરિકેટિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ વિભાગ 24 કલાક રાઉન્ડ the clock આ બ્રિજ પર નજર રાખી રહ્યું છે. સાથે સાથે પાલિકાના અધિકારીઓ પણ વડોદરા શહેરને તો બચાવી ના શક્યા, પરંતુ બ્રિજ પરથી કોઈ પસાર ના થાય એના માટે ફોજ ઉતારી દીધી છે. એટલે ચોક્કસ કહી શકાય કે લોકોને અગમચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા પગલા જરૂર લેવાઈ રહ્યા છે. જી.
અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા છે, તો તંત્ર દ્વારા તે પાણી કાઢવા માટે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે? મહાનગરપાલિકા દ્વારા જે પંપ ઉપયોગમાં લેવાતા હોય છે, શું એ કામ કરી રહ્યા છે કે કેમ?
બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત છે આપની. કોઈ પણ જણાવી દઉં, કોઈ પણ પ્રકારની કામગીરી સયાજીગંજના ભઠ્ઠામાં જે પરશુરામનો ભઠ્ઠો છે ત્યાં નથી કરવામાં આવી. સ્થાનિકો સાથે GSTV દ્વારા વાત કરવામાં આવી. સ્થાનિકોએ આક્રોશપૂર્વક કહ્યું કે કોઈ નેતાઓ વોટ લેવા આવે છે, વોટ જોઈતા હોય ત્યારે અમારી પાસે આવે છે, ત્યાર પછી અમારી સ્થિતિ જે અચાનક બદલાઈ જાય છે અને ચોમાસામાં જ્યારે અમને જરૂર હોય ત્યારે કોઈ આવતું નથી ને જો હવે કોઈ વોટ લેવા આવ્યા તો સીધા પથ્થરો મારીશું. આ પ્રકારનો આક્રોશ છે લોકોમાં. કેટલો આક્રોશ હશે આ સૌથી મહત્વનું છે કે લોકો પથ્થરો મારવા સુધીની જો વાત કરતા હોય તો લોકોનું જનજીવન કેવું હશે ત્યાં આગળ. અને ખુદ GSTV ત્યાં આગળ સ્થળની મુલાકાત લીધી. ચોંકાવનારા દ્રશ્ય છે, પાણી ભરેલું છે, પાણીની સાથે સાથે જે કચરો છે, જે વોટર લોકિંગ સિસ્ટમ જે છે એના બિલકુલ દ્રશ્ય જોઈ શકાય તેમ છે. ડ્રેનેજો પણ કદાચ બેક મારતી હોય તો જે પ્રમાણે ગંદકી, અસહ્ય ગંદકી, કચરો, એટલે રોગચાળાનો બી લોકોને ભય સતાવી રહ્યો છે. પાણી ઉતર્યા નથી, ઢીચણ સમા પાણીથી હજી પણ લોકોને જે છે ઘરમાં પુરાઈ રહેવાનો વારો આવે. કેટલાય લોકો અગાસીઓમાં શરણ લઈ રહ્યા છે. આ ત્રીજો દિવસ છે. આ સયાજીગંજ, પરશુરામના ભઠ્ઠા અને નટરાજ ટાઉનશીપના દ્રશ્યો છે. જી.
જી, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ અને.